નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ, ચોથો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારનો રોજ. મિત્રો, આજની ઘઉંની આવકની વિશે વાત કરીને તો રજા બાદ ઘઉંની આવક થઈ છે મિત્રો. બમ્પર આવક જોવા મળી છે. 1 નંબર, 2 નંબર ડૂમ ખચાખચ ભરાઈ ગયા છે. આરસીસી ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે મિત્રો. બ્લોક નંબર 7 ભરાઈ ગયા છે, બ્લોક નંબર 8 ભરાઈ ગયા છે મિત્રો. ત્યારબાદ છાપરા નંબર 10ની બાજુમાં ઊભા પટ્ટામાં પણ માલ ઉતરેલો છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે બ્લોક નંબર 7માંથી ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ. હા મિત્રો, જેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 556 રૂપિયાના ભાવ જે છે. ટુકડી છે મિત્રો, 556 રૂપિયામાં આ ટુકડી વેચાણી છે. 556 રૂપિયાના ભાવ થયા છે આ માલના. એકદમ ચોખ્ખો માલ છે. 556 રૂપિયાનો ભાવ થયો છે. ચોખ્ખી એકદમ ટુકડી છે, 556માં વેચાણી છે.
12, 92, 94, 96, 96, 98, 500, 2, 4, 504, 6, 8, 10, 10 રૂપિયા, 510માં એક કૃષ્ણ.
510 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી ઘઉં છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સેમી સુપર સેમી જેવું લાગી રહ્યું છે મિત્રો.
550 કૃષ્ણા કરો, 550.
550 રૂપિયામાં વેચાણ, 550 રૂપિયાનો ભાવ છે. જે ટુકડી છે મિત્રો, 550 રૂપિયામાં વેચાણી છે. ટુકડી ઘઉં છે મિત્રો, 550 રૂપિયાનો ભાવ છે. કલરવાળો સારો માલ છે.
550, 5 ને 50 રૂપિયા, 550. હું કે આપણે હાથ ઊંચો કર્યો કે હું હે? 550 હે, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 5 ને 90 હે, 95, 5 95, 5 91 વૈભવ.
591 રૂપિયાનો ભાવ છે. ટુકડી છે, 591 રૂપિયાનો ભાવ છે. તમે જો, ટુકડી છે, એકદમ ચોખ્ખો માલ છે.
હે બોલો જી લે. 25, 25, 30, 35, 40, 45, 50, 550, 55, 60, 60, 62, 70, 5 70, 75, 80, 5 80, 5 76માં એ અલ્પેશ, 5 76માં અલ્પેશ.
576 રૂપિયાનો ભાવ થયો છે. 576 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો, ટુકડી ઘઉં છે, 576 રૂપિયામાં વેચાણ.
75, 80, 84, 4 84.
486 રૂપિયાનો ભાવ છે. ટુકડી ઘઉં છે પણ ક્વોલિટી મિલબર ક્વોલિટી થઈ ગઈ છે મિત્રો. 586 રૂપિયામાં વેચાણી છે.
4 86 એમ કે પટેલ.
486 રૂપિયાનો ભાવ છે. મિલબર ક્વોલિટી છે મિત્રો, ટુકડી ઘઉં છે પણ ક્વોલિટી મિલબર છે મિત્રો. આજની સૌથી પહેલાં બજાર વિશે વાત કરી લઈ તો મિત્રો, રજા પહેલાં જે બજાર ચાલતી હતી તેવી જ બજાર અત્યારે પણ ચાલી રહી છે. પણ જે ઉપર સારા માલ છે મિત્રો, સારા જે કરિયાણા પણ ખાવામાં વયા જાય તેવા માલના બજારમાં તેમાં બજાર થોડુંક સારું દેખાઈ રહ્યું છે. બાકી.